રાજસ્થાનના દૌસા જિલ્લામાં બોરવેલમાં પડી ગયેલા આર્યન નામના 5 વર્ષના બાળકને 2 દિવસ બાદ પણ હજુ બહાર કાઢી શકાયો નથી. માતાએ પોતાના પુત્રને બોરવેલમાં પડતા જોયો, તેની આંખો પહેલાં પથ્થરોથી ભરાઈ ગઈ હતી. બીજી તરફ પિતા 147 ફૂટ ઊંડા ફસાયેલા પુત્ર આર્યનને ક્યારે દૂધ પીવડાવે છે તે ખબર નથી પડતી. દૂધની બોટલ લઈને વારંવાર તેઓ બોરવેલ પર જઈ રહ્યા છે. મંગળવારની ઠંડીની રાત્રે તે બોરવેલની આસપાસ દૂધ ભરેલી બોટલ લઈને બેઠા હતા. પૂછવા પર તેઓ કહે છે કે મારો પુત્ર 2 દિવસથી ભૂખ્યો અને તરસ્યો છે, કોઈ કૃપા કરીને અંદર દૂધની બોટલ લાવો, ખબર નથી કે તે કઈ સ્થિતિમાં છે. જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ માતા પિતાના હૃદયના ધબકારા વધી રહ્યા છે, પરંતુ આર્યનને સુરક્ષિત બહાર કાઢવામાં આવશે તેવી આશા હજુ પણ જોવા મળી રહી છે. જમીનમાં ટનલ બનાવવા માટે સવાઈ માધોપુરથી મશીન મંગાવવામાં આવ્યું છે. આ પાયલટિંગ મશીન ટનલ બનાવવામાં વ્યસ્ત છે. આર્યનના પિતા જગદીશ પ્રસાદ મીણાએ જણાવ્યું કે તેણે 3 વર્ષ પહેલાં બોરવેલ બનાવ્યો હતો. તેમણે કહ્યું કે આ વિસ્તારમાં ઘણા વિસ્તારોમાં પાણી પુષ્કળ છે, પરંતુ ખેતરોમાં પાણી ઓછું છે. 160 ફૂટ ખોદ્યા પછી બોરવેલમાં પાણી આવ્યું, પરંતુ પાણીનો જથ્થો બહુ ઓછો હતો. આવી સ્થિતિમાં બોરવેલને ઊંડો કરવા માટે લગભગ 15 દિવસ પહેલાં ડોલી મશીનથી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ તે દરમિયાન મશીનનો વાયર તૂટી ગયો હતો અને મશીન અંદર ફસાઈ ગયું હતું. પાણીની પાઇપ પણ અંદર ફસાઈ ગઈ હતી. અહીં સોમવારથી સાંજથી ટીમ સતત બાળકને બચાવવાના પ્રયાસો કરી રહી છે. અંદર દેખાતા કેમેરામાં બાળક ડોલી મશીનની વચ્ચે ફસાયેલો દેખાય છે. આખું માથું કાદવથી ઢંકાયેલું છે. આર્યનને બહાર કાઢવા માટે સ્થાનિક જુગાડની પણ મદદ લેવામાં આવી રહી છે, જેની નીચે એક દોરડું અને વીંટી અંદર નાખવામાં આવી છે. બાળકના હાથમાં ફસાવીને તેને બહાર કાઢવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, પરંતુ આ પ્રયાસ ઘણી વખત નિષ્ફળ ગયો છે. આવી સ્થિતિમાં હવે બોરવેલની નજીક એક સુરંગ ખોદવામાં આવી રહી છે, જેથી કોઈક રીતે બાળક સુધી પહોંચી શકાય. ત્યારે બાળકને હાલ તો હેમખેમ બહાર લાવવામાં આવે તેવી માત્ર રાજસ્થાન જ નહીં, પરંતુ ભારતભરના લોકો પ્રાર્થના કરી રહ્યા છે.
वो बच्चे इधर से आ रहे थे, इधर जा रहे थे, मैं खेत में नहाने कर रहे थे। फिर मेरे को तो वो अचानक इसमें पाँव के लगे, उसमें गिर गए, जो मैं मेरे को पता चला। फिर मैंने ऐसे किया, मेरे बच्चे गिर गए इस कुएं में। फिर मैंने मेरे देवर से किया, फिर इसने इसके पापा जो कुछ सब सामान लेने चले गए थे बाजार में, उसने इसके ने फोन किए, जब उसने पूरे प्रशासन ने फोन किए, प्रशासन फोन के उसके उसके खरे फोन किए थे। पहले मैं 3 साल पहले मेरे एक बच्चे खत्म हुए, उसकी टेंशन में मैं तो ओके, फिर मेरा तो अतरा दिमाग काम करे, फिर निकले आए।
रात भर खाना भी नहीं खाया होगा आप लोगों ने?
नहीं खाए मैंने रात में खाना, कुछ भी नहीं खाए। कोई बच्चे ने नहीं खाए खाने तो।
रात भर नींद? उसके सारे भाई बहनों ने नहीं खाए।
चूल्हे नहीं जले सर, चूल्हे नहीं जले।
और गांव वालों को, आसपास वालों को सूचना मिली, उसी समय से राहत कार्य चल रहा है।
तो आपको मालूम है?
जितने भी लोकल साधन संसाधन है सबको लाया गया है। उसके अलावा बाहर से मशीन मंगाई गई है। राहत कार्य पूरी रात भर चला है, अब भी चल रहा है बदस्तूर। राहत कार्य में कतई कोई कोताही नहीं है। कलेक्टर साहब रात भर यहाँ बैठे रहे हैं, अब भी यहीं हैं। और अब इन्होंने मांग की है कुछ तो रिलीफ फंड से पैसा जारी कराया जाए और एक मशीन आएगी, वो मशीन मंगाई जाएगी। मंत्री जी के लिए बात कर ली अभी डॉक्टर किरोड़ी लाल जी से, वो पैसा भी इशू कर रहे हैं और उस मशीन के लिए बाहर संपर्क कर रहे हैं जहाँ तक भी है। पर ऐसा लगता है कि आज दिन में हमें सफलता मिल जाएगी, वो मशीन भी निश्चित रूप से मिल जाएगी। मशीन आने के बाद ये सारा काम आसान हो जाएगा। बस अब तो ईश्वर से यही दुआ है कि बच्चा सकुशल निकल जाए।